જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલ, જે DGVCL, યુજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ, જેટકોમાં જે ભરતી આવી છે, તો તેની લેખિત પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે, તો તેના વિશે આજે ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત વીજ company limited, registered and corporate office, Urja Sadan, નાના વરાછા રોડ, કપોડા ચાર રસ્તા, સુરત. અહીં તમે જોઈ શકો છો, વેબસાઇટ આપેલી છે. Notice for first tier exam, reference application for the post of વિદ્યુત સહાયક Junior Engineer Electrical on behalf of GETCO, D G V C L, M G V C L, U G V C L, P G V C L. તો with reference to above subject matter, following tentative એટલે tentative schedule is given for first tier exam of વિદ્યુત સહાયક Junior Engineer Electrical on behalf of GETCO, M D G V C L, M G V C L, U G V C L, P G V C L. Further question paper of exam will be available in both language, English and Gujarati. તો ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષામાં પેપર રહેશે અને ટેન્ટેટિવ શેડ્યુલ આપેલું છે, તો અહીં તમે જોઈ શકો છો જે ડેટ આપેલી છે. મોક ટેસ્ટ લાઈવ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ, હોલ ટિકિટ લાઈવ તો એક છ બે હજાર ચોવીસના રોજ હોલ ટિકિટ જનરેટ થશે. અગિયાર છ બે હજાર ચોવીસના એક્ઝામ ઇન સેકન્ડ શિફ્ટ, ચૌદ છ બે હજાર ચોવીસ બે એમ બે પીએમ ટુ સોળ છ બે હજાર ચોવીસ અગિયાર પંચાવન પીએમ. તો provisional answer key and objection form live. તો અહીં તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ આજનો એડવર્ટર જે લેટર છે, જે તમે જોઈ શકો છો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.